VADODARA મહાનગરપાલિકાની મળેલ સંકલનની બેઠકમાં સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાએ કરેલ રજૂઆત સંદર્ભે તેઓએ જણાવ્યું હતું કે ચોમાસા દરમિયાન રસ્તા ઉપર જે ખાડા પડે છે ત્યાં પેચવર્કની કામગીરી થવી જોઈએ. રસ્તાની ડિઝાઇન અંગે પણ ધ્યાન દોર્યું છે. રોડ ઉપર પાણી ભરાતા હોય છે તો તેની સમસ્યાનું નિરાકરણ થઈ શકે. Garden English medium school, I T I પાંચ રસ્તા ખોલવાની વાત, કર્મચારીઓને રેગ્યુલર પેરોલમાં લાવવાની વાત, આ બધું ફાઇનલ સ્ટેજ ઉપર પહોંચ્યું છે. મોટાભાગે થોડા દિવસમાં અમલીકરણ થશે. જૂના બિલો સંદર્ભે કલેક્ટર અને કમિશનરમાં રજૂઆત કરાઈ છે તેમ તેઓ દ્વારા જણાવ્યું હતું.
ભવિષ્યમાં જ્યારે પણ રોડની બંને બાજુ ભવિષ્યની અંદર આ પાણી જે રોડ પર ભરાય છે એનું મૂળ કારણ બાજુમાં શોલ્ડરનો અભાવ છે. તો ભવિષ્યની ડિઝાઇન નવી બને, અઢાર મીટરના રોડ, અઢાર મીટરથી નાના રોડ અને ત્યાં શોલ્ડર અથવા કર્બિંગનું પ્રોવિઝન પણ જો કરવામાં આવે તો સ્વચ્છતામાં પણ વધારો થાય અને રોડની સાઈડ પર પાણી ઉતરી જતા રોડ તૂટવાની ઘટનાઓ પણ ઓછી બને. તો આ દિશાની અંદર પણ ધ્યાન દોરવામાં આવ્યું છે, કારણ કે ચોમાસાની સિઝનમાં મોટા ભાગે રોડ તૂટતા જોવા મળે છે, કારણ કે રોડ પર પાણી ભરાતા હોય છે. પણ જો બાજુમાં શોલ્ડર બનાવી દેવામાં આવે તો એની સમસ્યાનું નિરાકરણ થઈ શકે. એ જ રીતે Zen garden, English medium school, I T I પાંચ રસ્તા ખોલવાની વાત, બસો કર્મચારી જે આપણે ગામડાઓમાંથી લીધા એ કર્મચારીઓને રેગ્યુલર પે રોલમાં લાવવાની વાત, આ બધું ફાઇનલ સ્ટેજ પર પહોંચી ગયું છે. મોટાભાગે થોડા દિવસોમાં આ બધું અમલીકરણ થશે. ઇસ્કોન હાઇટ્સની બાજુમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવાની વાત હતી, તો એમાં પણ પૈસા ભરવાનું જેટકોની અંદર એ સ્ટેજ પર કામ આવી ચૂક્યું છે. તો આ તમામ કામગીરીઓ અને જે જૂના બિલો કરોડિયા ઉંડેરામાં જે કામો થયા હતા ચાર વર્ષ પહેલાં, એના આજે પણ બિલો પેન્ડિંગ છે, તો એ દિશાની અંદર પણ કલેક્ટરમાં અને કમિશનર બંનેમાં રજૂઆત કરવામાં આવી છે. તો આવા અનેકવિધ કામોની વાત આજે અહીંયા મૂકવામાં આવી છે, જે મોટા ભાગે દર વખતે અમે સંકલનમાં રજૂઆત કરતા હોય છે, એનું આગળનું ફોલોઅપ અને નવા વિચારો સાથે સંકલનની અંદર કંઈક શહેરને નવું સારું આપી શકીએ એ દિશાની અંદર વાત કરી છે.